અને મારે મુહૂર્તમાં છે, મારો આખો મૂડ બગાડે છે, તો મારે મુહૂર્ત કરવા જવું છે ને.
તો પેલો મારો ઓફલ મારો ટ્રેક્ટર પાછો વાળતું.
ના, પાછો નહીં વળે ટ્રેક્ટર, પાછા આજે નહીં વળે, કાલે નહીં વળે. મારે મુહૂર્ત તું જે બગાડવા છે આવ્યો.
ના ના, મુહૂર્ત બગાડવા નથી આવ્યો, મુહૂર્ત તારું સુધારવા આવ્યો છું. ટ્રેક્ટર આપણું ભાગવું છે એટલે હું એના રૂડિયાન મોય નહીં જવા દઉં.
હા, તો તારે ભાગ છૂટો કરવો, પણ બાકી ટ્રેક્ટર તો મારું મુહૂર્તમાં જાશે જાશે જાશે.
એમ ભાગ છૂટો ના થાય મેઠાઈ, ના થાય.
હા, થાશે, કેમ ના થાય? તો મારે મુહૂર્ત કરવા જાવું એ જાવું, મારે શેડવા રૂડિયાન મહિના થતો, મારે ગમે તે શેડવા દઉં, મારે હું ગમે તે શેડવા દઉં, મારે પેલા મારે શેડવા જાવ, મારે મુહૂર્ત બગડે, હું જાઉં જાઉં જાઉં, ભલે ગમે તે થાય જાય, ગમે તે ના ભાઈ છે એટલે દાવા જુ તો મેં ગયા તો મને મારે મુહૂર્ત કરવા જવું જ પડશે.
રૂડિયાન મોય, રૂડિયાન મોય નહીં તો પાછો ના ના નહીં જવા દઉં, નહીં જવા દઉં.
ના ના, મારે જવું જ છે મુહૂર્ત કરવા, મુહૂર્ત કરવા જવું જ છે મારે. તું તારે રૂડિયાને એવો વેર શું છે એ મને કે પેલા. આ ભય ભયમ ખાર ગલાયો રૂડિયાને, તારે મારે મુહૂર્તમાં છે રૂડિયાન વશમાં લાવ્યો હતી.
રૂડીએ મને એના ક્ષેત્રમાં હેડવા દીધો નતો.
હા, તે તને આવું કઈને કીધું કે તું રૂડિયાના એ શેડવા મત જાજે? તારે રૂડિયાના હતો, મારે રૂડિયાના વાત નતો કે.
તમે દોતી વાળા જતા ખબર છે ને, એમ દાડે હું ભાદરો હેડ્યો આપણે કુએ જવા, મને રૂડીએ નતો હેડવા દીધો.
હા હા, તો રૂડિયા નતો હેડવા જીતો તો મને કેવું તો મુહૂર્તમાં ના લ્યો તેનો શેડવાનો.
મને આવી ખબર નથી કે તું રૂડિયાના શેડવા જાય.
હા, આ તો બસ, તો આ રૂડિયાની એ શેડવા જાશું જાશું જાશું, અને ખોટો ભય ભય લડાઈને કોઈ મજા નહીં આવે, અને ભયો જુદા પડશે ખોટા.
ટ્રેક્ટર હું રૂડિયા નહીં જ જવા દઉં, નહીં જવા દઉં, નહીં જવા દઉં.
ટ્રેક્ટર તો જાશે જ, ટ્રેક્ટર તો આજે જાશે ને કાલે જાશે રૂડિયાનમાં.
ચમ કે રૂડીએ મને મને ક્ષેત્રમાંથી પાછો એટલે મારી આબરૂ લીધી, તને કઈ ખબર છે લ્યા?
એટલે રૂડિયાનમાં તો તો વધારે જોર મત કરજો, ભાઈ છે એટલે હું તને દાતો કરું, મોટો છે એટલે આબરૂ રાખું તારી.
ને આબરૂની વાત એક બાજુ રહી, મારી આબરૂ લીધી રૂડીએ, તને ખબર પડે કે નથી પડતી?
હા
હું તારો ભાઈ નથી?
હા, તો પણ મને પેલા કેવું હતું તારે કે આબરૂ લીધે આબરૂ લીધે તો હું આજ ના છે.
તો લડાઈ લડાઈ છોકરા મરી જાવ તો પેલા રૂડિયા રૂડિયા મારી આબરૂ લીધી છે ને,
હા, તો બોલાવો રૂડિયા, તો રૂડિયા રૂડિયા બોલાય.
હું શું કરવા બોલાવું?
હા, તો તારે વેરો તો રૂડિયા બોલાય.
હું રૂડિયા નહીં બોલાવું,
હા, તો બસ, તો હું તો મારે રૂડિયાનો ફોન આવ્યો, હું તો આવવાનો.
ના ચાલે એવું તું તું બોલાય રૂડિયા, હું શું કા બોલાવું?
હા હા, તો મેં બોલા મેં ઓર્ડર લીધો, મારે તો આવવું જ પડે કે રૂડિયો વાટ જોઈને બેઠો છે.
ને દાવાડું, ને દાવાડું, બારે બારે રાવડો ગોળ ભાજી છો.
હું આજ હા લે હેડ બહાર આય. હા, બરાબર, મારો ફોન આવ્યો, ઉભો રે, મને વાત કરી જવા છે. હલો, હા, બસ આવો જ રહ્યો છો. અમારે થોડો ભયમાં થોડો લોસો હતો કે હું આવી ગયો તરત હો.
દસ દસમણનો જ ફોન આવ્યો, દસમણનો જ ફોન આવ્યો.
હોવે, આવો રહ્યો, હું આવી ગયો તરત, આવો. એ હા, ભલે. હા,
આ ફોન કેમ આવ્યો ફેર રૂડિયાનો?
હવે એને શેડવાનો મકાઈ તૈયાર કરીને બેઠો છે.
અલ્યા પણ મોરે મોરે ભૂડા કૂટ હેડે છે,
પોડાકુટ હેડતે ભલે હેડતે, તારે ને હેડે, મારે ઓ લેવા ગયા તારે ભાગ તો ખરો.
અમે ભાગ નહીં તો પછી ભૂડાકૂટ ના કરો મૂકે એના મોતા
હા, તે કરો તો તારે પેલા ભૂડાકૂટ કરવી હતી તો તારે મન પહેલથી કેવું હતું ભાઈ વના વના ક્ષેત્રમાં મત જાજે, તો હું ના જો તો તારે પહેલથી કેવું પડે. તું શું લે મોટર ચાલુ કરવા ઉડી ગયો? મારે મેં ઓર્ડર લીધો, કેન્સલ થોડો કરો મુહૂર્તમાં.
રૂડિયા મોય ટ્રેક્ટર નું ટાયર નહીં,
બધું જાહે, ઓથી ટ્રેક્ટરે જાહે ને શેડાઈએ થાશે રૂડિયાને. હાલ તારે ના
નહીં દાવાડ્યું, નહીં દાવાડ્યું, નહીં દાવાડ્યું.
આ ચમ મરી ગયો રડાઈ રડાઈ.
એ એ ઉઠો, શું થાય લ્યા?
એટલે આગેવાન આ ભળો કે ભાઈ છે દુશ્મન છે?
અલા ભાઈ ભાઈ કેમ આમ આટલા રડે મરો છો?
તમને કોઈ ખાવાની ખબર નથી પડતી.
પણ છે શું અમા વાતમાં?
ટ્રેક્ટર રૂડિયાન મોં શેડવા ચમ જો,
ટ્રેક્ટર લાવ્યો મેં, મને કેવું ના પડે કે મારા રૂડિયાને દુશ્મન છે?
બરોબર. હમ હમ
તો એની મને કોઈ કીધું ને આ મોટા હતા ડાયરેક્ટ કે મોટર ચાલુ કરવા જતો રહો, તો મોટર ચાલુ કરવા મેં ઓર્ડર લીધો રહ્યો. મારે મુહૂર્ત થોડું બગાય કે ટ્રેક્ટર આટલું કોઈ આઠ લાખનું સાધન લાવેલું,
મુહૂર્તમાં જવું પડે લ્યા.
પણ મને ખેતરમાં ના હેડવા દીધો, મારી આબરૂ લીધી હતી.
પણ શું કારણ તમે ના હેડો જાય ખેતરમાં?
એ મને કોઈ ખબર નથી.
કોક તો કારણ હોય કે તમારા ખેતરમાં કોઈ કોઈ ઝઘડો થયેલો હતો મોરે, કે તમે કોઈ જમી પડાવી ભાઈની રૂડાની, તો પ્રોબ્લેમ હતો તમારે.
ના,
તમને એમને ના પાડે જ ના કોઈ.
હું પંદર વર્ષથી અહીંયા હેડતો હતો. હું મારા પાત્રો થતો હતો કુએ, પંદર વર્ષથી હેડતો હતો અને કાલે મારી આબરૂ લીધી એની.
બરોબર. એટલે શું તમને કીધું એ નહીં?
કોઈ આ રસ્તા ના હેડવાનો, મારે બજાર થાય છે.
તમારા રસ્તો અહીંયા મિલેલો હતો?
ના, અમારા ફરી ના બંધ છે.
હા, તો તમારે ના હેડે નહીં. હા, તો તમે અહીંયા આવી કહો કે તમે.
તો આ આપણે આ મોટું સાધન લાવ્યું તો આપણે ધંધો કરવા ગમે તે ના જવું પડે.
હા હા હા, ધંધો ગમે અહીંયા આવું ના
પછી પડ્યું પડ્યું થોડું કોઈ પૈસા કમાઈને આલવાનું છે.
તો ફોન કરીને બોલા રૂડિયાન.
પાડ્યો.
એ રૂડિયો તો આવશે, ફોન કરશો તો આવશે, એને તો જરૂર છે.
જુઓ જુઓ, બાથન બોલાવો. હું બાથન વાત હોભળો, મારી શાંતિ છે. કાળ મારો પહેલા તમે બે ભાઈ કાળ મારો, મારી મારી વાત હોભળો. ટ્રેક્ટર લાવ્યું છે બરોબર, આપણે પડી પડી પર દૂધ હાલવાનું નથી, ધંધો તો કરવો પડશે.
એ વાત હાસી છે.
તમારે બે ભાઈ છે, હાંપી થઈને બે ને ભેળું લાવી છે.
હા
બે ભેળો
હા, તો બે હાંપી થઈને ખો તો મજા આવશે એમ.
રૂડિયાન મોય ટાયર એની મારી આબરૂ લીધી.
એ તો બોલાવો, એ નહીં બોલાવો, સમાધાન કરો. ભાઈ ભાઈ આવો વિરુદ્ધ રાખો ને, ભાઈ ભાઈ આવો વિરુદ્ધ રાખો તો કોઈ સેટિંગ આવે નહીં.
તો તમે બોલાવો, તો બોલાવો, પણ
તમે ભાઈ ભાઈ વિરુદ્ધ હશે ને તો કોઈ પાર ના કોઈ તમારા ઘરે નહીં આવે કોઈ કે આ તો ટ્રેક્ટર લાઈન ફાયલું હોય ને તો એવો થાય.
બોલાવો.
હા, એટલે હું કીધું વસ્તી ગોમની રાજી કરો તમે હાથે કરી, મોટા છે એટલે મારાથી કોઈ કહેવાય નહીં.
ના ના કહેવાય,
હા, તો આ કોઈને સમજવું ના પડે, ધંધો તો ગમે ને ઘરે કરવો પડશે.
ગમે ગમે તે કરો અને
હા, દુશ્મનને ઘેરે કરવો પડે, આપણે આપણે ઘરે જ હોય તો આપણે કરવું જ પડે. આપણે સાધન લાવ્યું હોય.
કરવો પડે, કરવો પડે. ભાઈ ભાઈ આવો વિરુદ્ધ રાખશો ને, તમે ભાઈ ભાઈ વિરુદ્ધ રાખશો ને તો ગામની વસ્તી રાજી થાય
હા, અને ખોટો ભાયા ભાયામાં રાગ બગડે.
આ થોડો વધારે નથી બોલતો.
કે ટ્રેક્ટર લાવ્યો છે ને બે ભાઈને ફાટ્યું પાડો હમણાં.
ના ના, આ નોનો છે પણ થોડો વધારે નહીં બોલતો.
એ તો પણ બળતો બોલે છે, તમે પણ મુહૂર્તમાં એટલે આવું કરો છે સેટિંગ આવે.
હા, મુહૂર્ત બગાડે યાર.
તમારે તમારે હવે રૂઢાને બોલાવવા બરોબર. હવે તમારે કોકની કોકી તમે મગજમાં ઠેસું ઠેસું ખોસ્યું છે, કોકે તો ખોસ્યું છે કે તમારે બે ભાઈ ભાઈને આમ ફાટ પાડવા કોકે તો ઠેસું ખોસ્યું દે છે.
હા, એને કે કોકના સડાવા ચડ્યા.
પણ કહેવા વાળો હાસો હશે, કોઈ જૂઠું તો કે ના.
કોણ એને બોલાવું ક્યાં વાળો તમે કીધું કે નહીં?
કહેવા વાળો કઈ જોઈ
મને કહેજો,
એ તો સબ કીધું કે નહીં, ગમે નહીં.
મન કહો તમારે એનો ફેસલો કરી આલો હું તમને, નકર તમે જીન કે આ બા
એટલે જો મને કીધું બરોબર, જો એ હાસો જ માણસ છે બરોબર, કોઈ જૂઠું તો બોલે નહીં.
બરોબર ના
મને કોના એ કીધું.
કોને કોને નહીં બોલાવો, ડોડે નહીં બોલાવો.
હા, કોનાઈ
એ કોનાઈ તો પહેલેથી દોઢ હતો જ.
એ તમે
કોનાઈની વાત હું પહેલેથી કીધેલું હતું મેં કે કોનાઈની વાત કે કોઈની વાત મત આવતો, તો આ કોનાઈની વાત હવે મને તો ખબર નથી કોનાઈ કોણ ભર્યા હોય એને.
કોઈનું તો
પણ કોનાઈ હું આવે ને રૂડો આવે તો ખબર પડે.
હા, તો બોલાવો.
તો એને બેન બોલાવો કરો ફેંફલો આનો,
આગેવાનને કહો કે આગેવાન બોલાવશી.
બોલાવો.
નકર પછી કોને ઘરે હેડો, બીજું શું થાય?
હા
ના ના બોલાવો તમે પેલા રૂડાને બોલાવો, પછી કોના એની વાત.
તમે છે ને બધા ડખા મેલો ઠા અને બધું હું તમને સારું કરી આલું લ્યા.
ફોન કરો પેલા રૂડાન.
હા, હું રૂઢામ બોલાવું ફોન કરીને કે ના છે રૂઢામ બોલાવું, પછી પેલા કોને નહીં બોલાવું,
હા હા, ભલે દૂધનું દૂધ ને
હા બોલાવો,
તમારા બધા જ ડફળો નકે આલા વાસ્તી આવી છે ખોટી.
પાણીનું પાણી થઈ જાય કે. હા
કરો લગાવો ફટોફટ ફોન લગાવો તમે. આ વાતનો ફેસલો કરવાનો છે.
બોલાવો.
લાજો
હા લાગ્યો. હલો હલો હલો, હા રૂડાઈ જે હતા ખેતરમાં છે એમ તો થોડો ડખો છો છે. હવે આ કોક ટ્રેક્ટર હમણાં લાવ્યું તો બે ભાઈ ને તમારે કોક શેડવા તો બે ભાઈ ભાઈને કોક ઝઘડો થયો છે. હવે તમારે અહીંયા શેડવા આવતું હતું. હા તો તમે હું આવો હરખાઈના ખેતરમાં ખોણા પેલો અબો ઊભો ને, હા અહીંયા આવો તો તમારે શો છે ને બધું હું તમને દૂધ દૂધ ની પોણી પોણી કરી આલું છું. હા આવો. કેમ તમે કેમ ના આવો? એવું તમારે શું વળી ઘેર હતો તમે ના આવો એ તો તમે બધું હું તમને ઠકોણું પડી આલું. આવો તમે આવો આવો હોય સારું આવો. હો અરે ના થાય, હું બેઠો છું ચમ ઝઘડા કરે, મુનથી બેઠો હોય ચમ કરે ઝઘડા, હું બેઠો છું તમે ટેન્શન કેમ ના ખોટો. હા આવો હોય હેડો.
સારો ભાઈ બસ આવો રેરો.
આવે છે કોઈને ઝઘડા કરવા
નહીં કરે, અમે ઝઘડા નહીં કરે.
હું કોઈ એટલું તમારે ઓફરવાનું, તમારે કોઈને બે ભાઈ ઉકારો કરવો નહીં.
અને કોને નહીં બોલાવો.
એટલે કોને હું બોલાવ પેલા બોલાવો તમારે સોલ્વ કર્યો પછી કોનેની વાત.
હા હા હા,
કોને કોઈ ખોટું બોલે જ નહીં.
એટલે કોને નહીં બોલાવ, મોટા મોટ કરો તો કોઈ ખબર પડે આપણને કે ક્યાંની ભૂલ છે.
અહીંયાથી નીકળ્યો ને તારે કોનો આડો વેલ્યો જ દો.
હા
અહીંયાથી હેડ્યો ને તારે કોને આડો વેલ્યો જ દો. અને મને ખબર તો પડી જ હતી કે આ દોઢ દાસે જ દો, પણ આ એવું ખબર ના કે આ બધે કોણ ભરશે.
એ તો છે ને હું બોલાવું તમારે કોઈને કોઈ કહેવું નહીં. મારી રીતે તમને બધી હળદ પડે ને ભાઈ ભાઈ ભલા બિહારી ને કે કોઈ ભલે ઓછું ના, હું જો મોંથી ખર્ચ મો જો સડચો ને તો તમારે કદી ભેળો નહીં આવે, ટ્રેક્ટર વેસે હરાવે છે.
આ તો આ બાજુ આ બાજુ હેડો
તમે કોઈને મોઢા બોલવું નહીં, હું આવું હું કહી સહી તમારે બે ભાઈને.
હા એટલે તમે હા હા તમે કીધું સહી.
સહી, પણ એના બાજુ હેડો.
હા આવે
હા
આ તો દલા ભાઈ બોલાયો છે, પણ બે ભાઈને કોઈ ઊંધો બોલે ને તો આ તો એ નથી કે મો નથી.
રૂડિયું કેમ ના આવ્યું તો?
એ બસ હવે આવતું હોય છે.
હવે આવતા હશે તો.
હા આવે આવે આવરા
લ્યો આ યાર રૂડાભાઈ,
હા,
ભાઈ.
આગેવાનથી વાત કરો રૂડાભાઈ.
હવે તમારે પ્રોબ્લેમ શું હતો બે એને કહો તો મને હળું જ પડે. આમાં
મને તમે રસ્તે હેડવાનો ના ચમ પાડ્યો તો કહો મારો ફોલ્ટ શું?
રસ્તે તમે પંદર વર્ષથી આ રસ્તે હેડો છો, ઓયથી હેડો, પણ તમારો રસ્તો પેલી મકા છે, ઓયથી પંદર વર્ષ ઘસો છો, કોઈ તમે આલ્યું મને કોઈ?
હા હેડો સર. હા એમાં હાલવાની વાત નથી, મારે બાથરૂમ પડતો હું હેડ્યો. તમે પંદર વર્ષથી મને નહોતું કીધું કોઈ, અને મને તમે એક જ દાડે તેમ કીધું કે તમે મત હેડજો, મારે ભજવાડ થાય છે.
હવે પણ ના હેડો, તમારો રસ્તો હોય તમે હેડો. હવે મારા ક્ષેત્રમાં હેડવાનું નહીં તમારે, કારણ આપણે પેલા ડખો થયેલો છે કે એ યાદ રાખો.
હા એમ પણ કારણ પણ એમાં તો આપણે કોઈ લોબુ હતું નહીં ને.
વાત વાત કરો, બાતી બંધ કરો, હું તમને વાત કરું. હવે તમારે અનુ કરવો છે શું? તમારે બાધાને ભાઈને ભેળું બેહવું છે?
એનો
આ આ તમારા કાકા દાદા તમે બે હગા ભાઈ, હવે અમુક કોઈ વધારે કરે કોમાં હશે નહીં.
પેલા તો અમે હતા જ.
અમે બાધો છે ને તમે બધા ભાઈ હંપે થઈને બેસી ગયો તો સારો રહેશે.
હવે તમે આગેવાન પેલા કોના ભાઈને બોલાવો.
એ તો પણ હા,
હા હા એને બોલાવો ને તમારે ચેટલા ડખો થઈ.
હા, કોના ભાઈને તમે બોલાવી હા, રૂડો ભાઈ અમારે આવી ગયા તો કોના ભાઈ તમે હવે બોલાવો.
હા હા હા
તો કોના ભાઈ જે છે નિકાલ લઈને નિકાલ નહીં લાવે કે આ સલાહ કેની આલી કેની ના આલી.
ના હા એ તો સરપંચ.
આ ભાઈ નોખા પાડવાનું તો આ કોને ભાઈ જ કર્યું હે?
પણ બોલાવો પેલા કોઈને ડોહાને બોલાવો કે
હા, બોલાવો તમે.
હલો કોનાઈ, હા તમારી જરૂર પડી છે. ઓય અરખા ભાઈને અહીંયા કોક ડખો છો છે. આ ટ્રેક્ટર લઈને જતા હતા છેડવા મેઠાઈ નહીં, એમાં કોક ડખો છો છે. હા તમે આવો હોય એના અરખા ભાઈના ખેતરમાં કોને પેલો અબો ભાઈ અહીંયા ટ્રેક્ટર બાધો અહીંયા મોય અહીંયા આવ્યા છે ને બાધા બોલાવે તમે આવો, બોલાવે ફટાફટ હેડો, કોક ડખો છો છે. આ તમારી વાત કોક આવી છે મય. હા તમારી વાત આવી છે, હું આવો હેડો આવી ગયો નોડો એ આવે આરા
કોઈનો આવે છે.
હમ
આવે આરા છે.
હાલ હમણાં દૂધનું દૂધ ને પાણી નું પાણી.
એટલે હવે આગેવાન નો ફોન આવ્યો છે, મરાયા છે કોક છે ખરી, કોક ડફોળા કર્યા છે. હવે જાવું તો પડશે જ. હવે જાય અને આપણે તો શું લેવા કોઈ કેવું છે? હે, આપણે કેવું ના જ પાડવો છે, કોઈ કોઈ બી હોય ના જ ના કેવો છે કે મેં કોઈ કર્યું જ નથી. હે, કોઈ વાતનો ડફોળો રહે જ નહીં. હા, નકર આગેવાન છે ને સારું નહોતું કોક થાય બરું, નહોતું થાય ડફોળો થાય. એના કરતા કોઈ વાત જ કરવી નથી ને. આપણે આગેવાનને કેવું છે કે મેં તો કોઈ કીધું નથી. હા, કોરો મોરો નીકળવું છે.
હવે છે ને પેલા ફોન કર્યો પણ એ આવે આરા છે.
હા હા
અને હવે તમે ચાર ભેળા કરી કે કેનું છે કે શું શું છે, કેને પેટમાં દુખે છે, કેને માથું દુખે છે, એ બાદ નિર્ણય કરી આલો, બરોબર કે રેડી કે?
હા હા હા, બરોબર, રેડી.
અને તમારે છે ને હવે કોઈ કોઈ કહેવું નહીં.
હું તમને શું કહું, આ નીંદ બરોબર લાવજો પાછો.
નિર્ણય આપણો નિર્ણય આજ દાડા સુધી કદી ખોટો પડ્યો નથી.
લો આયા કોનો ડોહો.
પતાઈ ઠીક છે કે
આવ ભાઈ, હા ભાઈ,
આવો રામ રામ.
આવો ઠીક.
ભાઈ ઠીક છો?
હા, તમે ઠીક છો કે?
ઓહો, આવો ઠીક ઠીક.
આ શું
હા, તમે ઠીક કર્યું હોય.
હા, મેં તો કોઈ કીધું નથી.
આ શું કરે છે બધી? આ બધી વાતો એમ કરે છે કે અમને તો કે આમ શું ને આમ શું ને અને આમ કીધું ને અને આમ કીધું ને એમ સડાવા કોક છે.
ના ભાઈ આગેવાન વાપરો, હું તો મારે ખેતર ને ઘર કરું છું, હું કોઈનું પેલું રાખતો નથી.
હા બરોબર.
આપણે તમારે એના ખોણે વાત છે ને એની વાત કરો કે રૂડિયાના છેડવા જાય તો હું કીધું રૂડિયાના ના જાય, તમે કહો કે રૂડિયાના જાય, એમ વાત નથી આપણે.
ના, મેં તો કોઈ કોઈને કીધું. શું કીધું છે ભાઈ?
આ વાત શું છે તમે?
આ તો મેં થયું અગમાઈ દેતા લ્યો. આ ક્યાંય રો ડોહા તમે મને કીધું કે નતું કીધું?
મેં પણ હું તો મસ્કરી કરતો હતો.
એ આવી મસ્કરી થાય કોનાઈ?
પણ શું એમાં શું મસ્કરી કરવી એમાં?
એટલે આ શું દોધ કાઢો છો? ઓ અમન બે ભાઈને તમે લડાવો છો ને.
એ
ના, મેં તો મસ્કરી કરી હતી.
આવી મસ્કરી ના થાય. આ તો મોન આવ્યો તો બે ભાઈ તો એ ઢકલો થઈ ગયા.
હા, લે મને શી ખબર એવું
અને હવે
પણ આવી મસ્કરી કોઈની કરજો મત હવે તમે.
હતું. હવે નહીં કરે.
અને ઘંટા ઝેડ છે, આવી મસ્કરી ના કરો તમારે તો હવે.
એટલે પણ હવે શું કરે હવે મશ્કરી, હવે આગેવાન કોમ છે ને કે હું તો હેડું.
અમારે ધંધો બગાડ્યો રળો.
એ
ઉભા રહો, કોમ છે, ઉભા રહો.
હા હા
એ આ તમે કેટલો વિખવાદ કાઢ્યો, અમારા બે ભાઈઓનો રાગ તોડાયો.
વાત સાચી છે, મેં તો મશ્કરી કરી હતી.
આવી મસ્કરી હવે આજથી કરજો મત.
અમારા
નહીં કરું હવે.
આજ
ભાઈને હમણાં હાલ હમણાં માથા ફૂટી જવાના હતા હોય. અમારા બે ભાઈ
હા એ તો
એ તો
લડાઈ લડાઈ.
મૂકો એમાં તો શું હતું ખબર છે, આ ટ્રેક્ટર લાવ્યું હતું કે તે મારે ઓછે સળ્યું ઉપરું. હા કીધું બે ભાઈને કીધું નોખા પાડાવું. હા એવી મશ્કરી કરી હતી.
આવી મસ્કરી થાય
હા
પણ એ આગેવાન આવી ઓછું ના રાખો એ કોકને તો.
ના રાખો. હા તમે પણ તમે ધંધો કરીને તમે લાવો કે તમે ધંધો કરીને તમે લાવો, હું ધંધો કરીને હું લાવ્યું.
પણ વાત સાચી છે, પણ અમારે
એ ડોહા તું હવે ઘંટો છો હવે શું કઈ આવો ચેડો મેલી દે.
એ વાત સાચી છે. લે હવે છે કે
એક પગ તો મોહણમ છે, કોકની આગા પાછી ના કરા.
હવે છે ને ઓમાં આવો, કોને ઓમાં હવે ઓમાં છે શું કરવું ખબર છે?
હા હા
હા
હવે તમારે ચાર એને ભેળો બે તો આ તો બેસેલા થઈ જવા ભેળા કરો.
હા
હા તો
રાત દાડો ભેળા ને ભેળા હતા તો પગ લોબો કર્યો આવડો.
હા
એ એ જ તર થાય છે ને મેન દુખી થાય છે. હવે છે ને મુક મુક વાત કોઈ તમને ત્રણ નો હુનર છે બોલો.
હા મંજૂર છે ને પણ
પછી આજ દાડા હા
તમે કરો એ છે, તમે કેવો અમે
હમ
બરોબર,
વાત અમને
બરોબર.
પછી આજ જે ઓની વાત આવી જોઈએ નહીં.
મંજૂર છે. નહીં.
પણ ના આવે આ તો આ તો કીધું ને મેં ઓભલી ને કે અમારા વાત આવે જ ના.
હા કે વાત આવી જોઈએ નહીં. અને હવે છે ને તમે કરો મનોમણ, બે બે કરો મનોમણ.
હમ
તમે તમારી વાતે હેડજો, આ એની વાતે હેડશી.
લે રૂડાઈ
અમે અમે મેઠાઈ શેઠથી ભેગા રહો.
હા
હા
રૂડા ઓભરો આગેવાન રૂડા, તમારે હેડવા જેવા હેડવા દીધું ને કે અમારા રસ્તે અમે હેડ્યા જા.
હા હા બોલ. હા
હા પણ આપણે આવું રીસી બળીને ફરવું નથી, બરોબર?
ના રેશી બળીને ફરો.
વાત સાચી.
બેટાઈ
હમ વાત વ્યવહાર અને આપણે ભૂલ ચૂક હવે માફ કરજે.
માફ કરજો, આ તો આયારા આગેવાન ને કે આપી બે એક ને એક હાથો ઓછો થોત.
હા હા ઓછો થો અને ખોટો રાગ બગડો.
હા અને કોનાથી તમે તો ગજબ કરી નાખો તો
અને હવે જો હમે મળો.
ના ના હવે હવે કોઈ એ વાત નો ને પેલો કરી ગયો ગોનો માફ કરો.
હવે હવે છે ને હેડતા હેડશે પગ પગ આપણે જમી કહાતી નથી. ભાઈ ભાઈ તો કોઈ જમી કહાતી નથી.
એ વાત સાચી છે, પણ અમને આ તો કહેવાનો મતલબ એમ છે કે પંદર વર્ષથી હેડતા હતા એટલે હું કીધું હવે એના રસ્તે રસ્તે હેડી તો બરાબર એમ.
પણ તમા તમારે કોઈનું અભણું જ નહીં, તમારે કોઈનું અભણું નહીં, તમારે કોઈનું અભણું નહીં.
હા હા રહેશે.
કોઈનું આપણે નહીં અભણું ને તો ભાઈ ભાઈ રાગ રહે, ન કે આદી નહીં રહે ને કાલે રાગ
મેં કે ના રે
આ
નહીં રહે.
કાલ નહીં
હોય ને આ હોય ને કોને વાત હોભળીને હવે પેલું
લો હેડો હવે. એ
લો હવે કરો રોમ રોમ તમે મારે પાલતર કરો રોમ રોમ
કર્યું. હા
લો રોમ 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 ભાઈ,
કરો રોમ રોમ.
રોમ રોમ.
રોમ રોમ કોનાદી, હો
રામ રામ
હવે મળો પરા.
રામ રામ રામ.
અને આજથી આજથી છે ને એ વાત એ વાતની ખમાની
રોમ રોમ.
મજા
મજા.
બસ લાગો હોવ ને ધંધે,
સમજો.
હા લેવડો હું હવે છેડવા દઉં.
બરોબર?
ના આવો ભાઈ હેડો તમે.
આવો તમ તાર તો.
હા હા હું આવું હો.
હા. હા.
હા.